સુરતમાં ચાલતી ઇન્ટરનેશનલ સ્કૂલોને જાણે ગુજરાત સરકારના કોઈ નિયમો લાગુ પડતા જ નથી કેમ તે અંગે મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. ભારે વરસાદના પગલે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓને બંધ રાખવાનો આદેશ આપ્યો હતો, પરંતુ સરકારના પરિપત્રને વેસુની એસડી જૈન સ્કૂલ દ્વારા ધોળીને પી લેવાયો હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાત સરકાર દ્વારા સત્તાવીસ ઓગસ્ટના રોજ તમામ પ્રાથમિક શાળાઓ બંધ રાખવા માટે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, પરંતુ વેસુની એસડી જૈન શાળા ચાલુ જોવા મળી હતી. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું હતું કે સ્કૂલ ચાલુ હોવાનું ધ્યાને આવ્યું છે. તપાસ કર્યા બાદ શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલને નોટિસ મોકલવામાં આવશે. ગુજરાતી મીડિયમમાં ભણતા ધોરણ એકથી સાતના વિદ્યાર્થીઓ શાળાએ આવ્યા હતા. શાળાના કેટલાક વીડિયો પણ સામે આવ્યા છે, જેમાં વિદ્યાર્થીઓને વાલીઓ શાળાએ છોડવા આવ્યા હોવાનું પણ જોઈ શકાય છે. શું એસડી જૈન ઇન્ટરનેશનલ સ્કૂલને કોઈ નિયમ લાગુ પડતો નથી કે પછી શિક્ષણ વિભાગનો કોઈ ડર રહ્યો જ નથી, એવા પ્રશ્નો અહીં ઊભા થઈ રહ્યા છે. Do office દ્વારા સ્કૂલમાં તપાસ માટે ટીમ મોકલવામાં આવી છે, પરંતુ તપાસ બાદ શું કાર્યવાહી થશે તેના પર સૌની નજર રહેશે.